મળી રહેશે. નમસ્કાર, મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કુંજ. મહત્વના સમાચારો પર નજર કરીએ. વડોદરામાં ભાજપ નેતાના પુત્રની હત્યા બાદ શહેરભરમાં હાહાકાર મચી ગયો. આખી ઘટનાને લઈને શહેરમાં આક્રોશ જોવા મળ્યો. આજે મૃતક યુવાનના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. શહેરમાં તેની અંતિમ યાત્રા દરમિયાન ભારે ભીડ અને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. લોકોએ અને ખાસ કરીને આરોપી બાબર હાય હાયના નારા લગાવ્યા. હત્યાના કેસમાં કોન્સ્ટેબલ હાર્દિક સિંઘ અને એસએલઆરડીના જવાન હિતેન્દ્રને સસ્પેન્ડ કરાયા છે. આ બંને કર્મચારીને ફરજ પર બેદરકારી બદલ કાર્યવાહી કરાઈ છે. ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાની સંપૂર્ણ ઘટનાના સીસીટીવી પણ આવ્યા છે. પોલીસે આઠ આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે કોંગ્રેસ નેતા ભાવિક અમીને સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી છે, જેને લઈ વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું પણ નિવેદન સામે આવ્યું છે. આ મામલે આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા હતા, ત્યારે આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા છે. હાલ જે કાર્યવાહી કરવામાં આવી છે, બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ફરજમાં બેદરકારી બદલ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો મૃતક યુવાનના અંતિમ સંસ્કાર દરમિયાન લોકોમાં પણ ક્યાંક ભારે રોષ જોવા મળ્યો હતો. હાલ અત્યાર સુધીમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી ચૂકી છે.
ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમાર રાજાના પુત્ર તપન પરમારનું સયાજી હોસ્પિટલમાં બાબર પઠાણે ચાકુના હુમલાથી ખૂન કર્યું. તપન પરમારનું ખૂન થયું અને શહેરમાં ચકચાર જાગી ગઈ. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કાઉન્સિલરનું પોલીસ સાથે હતી ત્યારે બાબર પઠાણે તપન પરમારનું ખૂન કરતા ગુજરાતભરમાં ચકચાર જાગી અને સૌએ પોતપોતાના મત મૂક્યા. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્યો હોય, વર્તમાન ધારાસભ્યો હોય, મેયર હોય, ચેરમેન હોય, સંગઠનના પ્રમુખ હોય, છ છ કલાક કારેલીબાગ પોલીસ સ્ટેશન બહાર ખુરશી નાખીને બેસી રહ્યા અને પોતાના મંતવ્ય પણ રજૂ કરતા રહ્યા અને પોલીસે પોતાની કાર્યવાહી કરી. ત્યારે બીજી બાજુ કોંગ્રેસના એક નેતાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી અને તપન પરમારના ખૂન તેમજ કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા બે નંબરી ગોરખ ધંધા હોય, જુગારધામ હોય, દારૂ હોય, ડ્રગ્સ હોય, એના ધંધા માટે જવાબદાર કારેલીબાગ પોલીસ સ્ટેશનના વહીવટદારને ઠેરવ્યો.
કારેલીબાગ પોલીસ સ્ટેશનનો વહીવટદાર ના કારણે જ કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બે નંબરી ધંધા ચાલે છે અને આના લીધે વડોદરાની પોલીસ અને ગુજરાત સરકાર બદનામ થઈ રહી છે. ત્યારે શહેર પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ, જે સંગઠનને સંગઠિત કરવામાં અને કાર્યકરોની પડખે ઊભા રહેવામાં આવી છે, તેમને એક સ્ફોટક નિવેદન કર્યું. જ્યારે સંગઠનના પ્રમુખ ડોક્ટર વિજય શાહને સોશિયલ મીડિયામાં મૂકેલી પોસ્ટ વિશે પૂછવામાં આવ્યું ત્યારે એમને કીધું કે આ પહેલા પણ હુસેન નામની વ્યક્તિ આવી ભૂલ કરી ચૂક્યો હતો અને ત્યારે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ પીઆઈ સહિત છ્યાસી લોકોને એક સાથે બદલી નાખ્યા હતા. એટલે કારેલીબાગ પોલીસ સ્ટેશનનો પીઆઈ થી પીએસઆઈ માંડીને છ્યાસી લોકોને બદલી નાખ્યા હતા. આ વડોદરાની પ્રથમ ઘટના હતી ને જો સોશિયલ મીડિયા પર મૂકેલી પોસ્ટમાં તથ્ય હશે તો હર્ષ સંઘવી ફરીથી પણ આવું કરી શકે છે. સંસ્કારી નગરીમાં અનેક સવાલ છે કે એક બાજુ વિધાનસભાના દંડક પોલીસનો બચાવ કરતા નજરે પડે છે, તો એક બાજુ સંગઠનના પ્રમુખ પ્રજાની પરખે હોય કે નાગરિકોની સુખાકારીની ચિંતા કરતા હોય તેવું નિવેદન કરે છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે જ્યારે સોશિયલ મીડિયા પર પોસ્ટ મુકાય છે ત્યારે આ વિગતો બહાર આવે છે, નહીં તો શું પોલીસની આઈબી શું કરે છે? અને જે રીતના માહિતી મળી રહી છે, કારેલીબાગમાં ચાલતા ગોરખ ધંધાનું યાદી આ પહેલા પણ એક સામાજિક કાર્યકરે આપી ચૂક્યો છે અને હવે એ સામાજિક કાર્યકર ક્યાંક ને ક્યાંક આ ધંધાથી કંટાળી અને કેટલાક ધંધામાં ભાગીદાર થઈ ગયા હોવાની ચર્ચા છે. શું થશે સંસ્કારી નગરીનું?